તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવામાં આવ્યું. તળાજાના ટીમાણા ગામના સરપંચે આજે રેવન્યુ અને પોલીસની મદદ લઈને દબાણ હટાવ કામગીરી હાથ ધરી હતી. દબાણકર્તાને દબાણ હટાવવાનું કહેવા જતાં સરપંચને ધમકી મળી હતી, જેની સત્તાવાર ફરિયાદ નોંધાવ્યા બાદ ધમકીને વશ થયા વગર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સરપંચ મહાશંકરભાઈ સરપંચ ભટ્ટે જણાવ્યું હતું કે નેસિયા ગામ જવાના અને જ્યાં 45 મકાન આવેલા છે તે માર્ગ પર દબાણ અને ગામનો જ્યાં પાણીનો સ્તંભ છે ત્યાં પણ દબાણ કર્યું હતું, તેમ કરવાની ના પાડતા ધમકી આપી હતી. આ બાબતે પોલીસને રજૂઆત કર્યા બાદ આજે રેવન્યુ અને પોલીસની મદદને લઈને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. બનાવની આજે બપોરે 12 કલાકે જાણવા મળતી વિગતો મુજબ દબાણ દૂર કરી અને ગ્રેડ પાથરી દેવામાં આવી હતી. તેઓએ ઉમેર્યું હતું કે અગાઉના શાસકો બોડીમાં જે દબાણો થયા હોય તે વાત અલગ છે. પોતે સરપંચ બન્યા બાદ કોઈ વ્યક્તિને દબાણ કરવા દીધેલ નથી. જે કોઈ દબાણ કરશે તો હું મારી માલિકીની જગ્યામાં દબાણ થયું છે તે માનીને દબાણ હટાવ કામગીરી કરીશ. Bureau report, Samrat Samachar news, Talaja.